સ્વજન કવિશ્રી રમેશ પારેખની રચના ખૂબ જ પ્રસિદ્ધ છે. ઘણા ગાયકોએ ગાઈ પણ છે, પણ અંતરના ઉમળકાથી ક્યારેય ભૂલી શકાતી નથી. ફરી આપને પણ આનંદ થશે. રજૂ કરું છું આ શહેર. આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે કહેવાય નહીં. આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે કહેવાય નહીં. આ ચહેરા પર બીજો ચહેરો ચિપકાવી દે કહેવાય નહીં. આ સંકેતો, આ અફવાઓ, આ સંદર્ભો, આ ઘટનાઓ. આ સંકેતો, આ અફવાઓ, આ સંદર્ભો, આ ઘટનાઓ, આખે આખો નકશો ક્યારે બદલાવી દે કહેવાય નહીં. ઘરને ઘર કહીએ તો આ ઘર એક લૂનો ચોરસ દરિયો છે. ઘરને ઘર કહીએ તો આ ઘર એક લૂનો ચોરસ દરિયો છે. ભરતી છે દરિયો, શું શું નહીં ડુબાડી દે કહેવાય નહીં. સપનાના છટક રસ્તે અહીંથી ભાગી નીકળે છે આંખો પણ. સપનાના છટક રસ્તેથી ભાગી નીકળે છે આંખો પણ. પાંપણનું ખુલ્લું પડવું પાછી સપડાવી દે કહેવાય નહીં. દ્રશ્યો દ્રશ્યો જંગલ જંગલ, ચશ્મા ચશ્મા ધુમ્મસ ધુમ્મસ. દ્રશ્યો દ્રશ્યો જંગલ જંગલ, ચશ્મા ચશ્મા ધુમ્મસ ધુમ્મસ. રસ્તા રસ્તા પગલું પગલું ભટકાવી દે કહેવાય નહીં. ટાવર ધબકે, રસ્તા ધબકે, અડધો પડધો માણસ ધબકે. ટાવર ધબકે, રસ્તા ધબકે, અડધો પડધો માણસ ધબકે. કોનો ધબકારો કોણ અહીં અટકાવી દે કહેવાય નહીં. આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે કહેવાય નહીં. આ ચહેરા પર બીજો ચહેરો ચિપકાવી દે કહેવાય નહીં. અસ્તુ, આભાર.